આ છે Aravalli જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલી વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત. ગ્રામ પંચાયત વિસ્તારના Kadviya ગામે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ પાકો રસ્તો બન્યો નથી, જેથી વાહન ચાલકો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ અંગે સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરી, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. ત્યારે આજે મોટી સંખ્યામાં સ્થાનિકોએ એકઠા થઈને Ramdhun અને હવન કરીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. જો ગામમાં કોઈ બીમાર હોય તો એકસો આઠ એમ્બ્યુલન્સ ઘર સુધી પહોંચી શકતી નથી, તો શાળાના બાળકોને પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. ગ્રામજનોની એક જ માગ છે કે વહેલી તકે ડામરનો રસ્તો બનાવવામાં આવે. ડામરનો રસ્તો બનાવવા માટે છેક ગાંધીનગર સુધી રજૂઆત કરાઈ છે, પરંતુ હજુ સુધી પાકો રસ્તો નથી બન્યો.
છેલ્લા આઝાદીના આટલા વર્ષ વીતી ગયા તે છતાં એ પ્રાથમિક સુવિધાઓની જેવા કે રોડ રસ્તાઓની કોઈ સુવિધા એ નહીં, અને બાળકોને જે પાયાની સુવિધા જેમ શાળામાં જાય છે એકસો આઠની સુવિધાઓનો પણ લાભ મળી નથી શકતો. રસ્તો પણ ખરાબ છે. અહીંયા લગભગ દોઢસોથી વધુ ઘરોની વસ્તી ધરાવતું આ ગામ છે, જેથી કરીને અમારે સરકારશ્રીને અનુરોધ છે કે અમારો રોડ જેમ બને એમ તાત્કાલિક તાત્કાલિક મંજૂર કરી આપે.
આઝાદીના સિત્તેર વર્ષ થયા પણ વોદિયોલ Kadviya વિસ્તારમાં અંદાજે દોઢસોથી બસો ઘર આવેલા છે. ત્યાં રસ્તાની ખૂબ જ જરૂર હોવાથી રસ્તો સરકાર અમારું કોઈ સાંભળતી નથી અને રસ્તો જેમ બને તેમ જલ્દીથી બને એવી વિનંતી કરું છું.
અમે અહીંયા સ્થાનિક તંત્રથી લઈને અધિકારીઓથી લઈને દરેકમાં અમે રજૂઆત કરી કરી અને થાકી ચૂક્યા છીએ. ત્યારે છેલ્લે અમે સર્વ ગ્રામજનો સાથે આજે એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને એ યજ્ઞની અંદર જય શ્રીરામ ભગવાન સાથે અમે એક પ્રતિજ્ઞા લીધી હતી કે સરકારશ્રી અમારી આ વાતને માન્ય રાખે અને અમારો આ રોડ મંજૂર કરી આપો.